હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ગુજરાતી આર રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ લાડવા. તો ચલો મિત્રો, લાડવાની સામગ્રી બતાવી દઉં. તો મિત્રો, સામગ્રીમાં આપણે ગવાનો કકરો લોટ લઈ લીધો છે પાંચસો ગ્રામ જેટલો, અને અડધી વાટકી આપણે બેસન પણ લઈ લીધું છે, અને અડધી વાટકી આપણે સૂજી પણ લઈ લીધી છે, અને બાજુમાં આપણે ડ્રાયફ્રૂટ બધું કાપી લીધું છે, અને એક નંગ આપણે જાયફળ પણ લઈ લીધું છે, અને થોડાક નંગ આપણે ઇલાયચી પણ લઈ લીધી છે, અને સાઈડમાં આપણે ઘી પણ લઈ લીધું છે, અને તેલ પણ આપણે લઈ લીધું છે. પહેલાં આપણે બેસન નાખી દઈએ અંદર. તો હવે અંદર આપણે સૂજી પણ નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ. તો મિત્રો, મિક્સ થઈ ગયું. તો હવે અંદર આપણે તેલ પાડી દઈએ, તેલનું મોયન કરી લઈએ. તો આ રીતના આપણે બરોબર મિક્સ કરી લેશું, જેથી અંદર ગાંઠિયા પણ ના પડે અને એકદમ સરસ મજાનું મોયન પણ થઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું મોયન થઈ ગયું છે. તો હવે આપણે પાણી ગરમ કરી લઈએ. એક લોટા જેટલું આપણે પાણી મૂકી દીધું છે. તો મિત્રો, પાણી ગરમ થઈ ગયું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આ પાણીને આપણે નીચે ઉતારી લેશું. તો હવે અંદર આપણે ગરમ પાણી પાડી અને બાંધી દઈએ. તો મિત્રો, એકદમ સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે લાડવા બનાવવા માટે. તો હવે આપણે એકદમ મસ્ત રીતે મુઠિયા બનાવી લઈએ. તો મિત્રો, હવે આપણે મુઠિયા બનાવી લઈએ આ રીતના. આ રીતના આપણે બધા મુઠિયા બનાવી લેશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના આપણે મુઠિયા બનાવી લીધા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના મુઠિયા બનાવી લીધા છે. તો ચાલો મિત્રો, હવે આ મુઠિયાને આપણે તળી લઈએ. તો મિત્રો, આપણે ગેસ સળગાવી લીધો. હવે ઉપર આપણે તપેલું મૂકી દઈએ અને પાણીને થોડુંક બળવા દઈએ, પછી તેની અંદર આપણે તેલ પાડશું. તો હવે અંદર આપણે તેલ પાડી દઈએ. હવે આ તેલને ગરમ થવા દેશું, ત્યારબાદ આપણે મુઠિયા અંદર તળવાનું ચાલુ કરશું. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તળવાનું ચાલુ કરીએ મુઠિયા. તો મિત્રો, તમે જોઈ શકો છો મુઠિયા તરાઈ ગયા છે. તો હવે આપણે બહાર કાઢી લઈએ. હવે અંદર આપણે બીજા પણ મુઠિયા અંદર નાખી દઈએ. તો મિત્રો, બીજા પણ મુઠિયા તળાઈ ગયા છે. તો હવે આ મુઠિયાને પણ આપણે બહાર કાઢી લઈએ. તો મિત્રો, જોઈ શકો છો એકદમ સરસ મજાના મુઠિયા તળાઈ ગયા છે. તો હવે આપણે આ મુઠિયાને ભાગી અને પછી લાડુ બનાવવાની પ્રોસેસ ચાલુ કરશું. તો ચાલો મિત્રો, હવે આપણે મુઠિયા ભાગી લઈએ. તો મિત્રો, આપણે જાયફળને પણ દળી લઈએ. જાયફળને અંદર નાખી દઈએ અને થોડીક ખાંડ લીધી છે, ઇલાયચી. હવે આને આપણે દળી લેશું. આ દળાય તેટલામાં આપણે મુઠિયા પણ ભાગી લઈએ.
આ રીતના બધા મુઠિયા આપણે ભાગી લેશું. તો મિત્રો, આ રીતના આપણે મુઠિયાને બરોબર મસળી લેશું. ત્યારબાદ આપણે મિક્સરમાં પણ કાઢી લેશું. હવે મિત્રો, આપણે મિક્સરમાં પણ કાઢી લેશું. તો મિત્રો, હવે આપણે આ મિક્સરની અંદર આપણે દળી લઈએ. આ રીતના આપણે થોડું થોડું નાખી અને દળી લેશું. તો મિત્રો, આપણે આ રીતના આપણે મિક્સરમાં કાઢી લીધું છે એકદમ ઝીણું. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ મજાનું ઝીણું થઈ ગયું છે. તો મિત્રો, હવે અંદર આપણે ઇલાયચી જાયફળ નાખી દઈએ ઝીણું કરેલું, અને મીઠાશ પ્રમાણે આપણે મોરસ પણ નાખી દઈએ અંદર. તો મિત્રો, આપણે મીઠાશ પ્રમાણે મોરસ પણ અંદર નાખી દીધી છે. અને હવે અંદર આપણે ડ્રાયફ્રૂટ પણ નાખી દઈએ, બદામ, કાજુ અને દ્રાક્ષ પણ અંદર આપણે નાખી દઈએ. અને હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ. આ રીતના હાથેથી બરોબર મિક્સ કરી લેશું. તો મિત્રો, હજી અંદર આપણે થોડી ખાંડ નાખી દઈએ મોરસને. હવે પાછું બરોબર મિક્સ કરી લઈએ. તો મિત્રો, આપણે બરોબર મિક્સ કરી લીધું છે. હવે અંદર આપણે ઘી પાડી દઈએ. હવે ઘી પાડી દીધું. હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ. આ રીતના હાથેથી બરોબર મિક્સ કરતા જ જશું. તો મિત્રો, આપણે મિક્સ કરી લીધું. હવે આપણે લાડુ બનાવવાનું ચાલુ કરીએ. આ રીતના હાથેથી આપણે લાડુ બનાવી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના લાડુ.
તો મિત્રો, આપણે લાડુ બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ મજાના લાડુ બનાવીને આપણે તૈયાર કરી લીધા છે. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારે વધારે શેર પણ કરી દેજો.